નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the news of Gujarat. જોઈએ આજના મહત્વના સમાચાર મોઢેરાથી. મોઢેરા ઉમિયા માતાજીના મંદિર પરિસરમાં ગ્રામ પંચાયત કક્ષાએ અટલ ભૂજલ યોજના અંતર્ગત તાલીમ યોજવામાં આવી. તાલીમ દરમિયાન અટલ ભૂજલ યોજના સીઓ ચીમનભાઈ પરમાર તથા ગ્રામસેવક શ્રીમતી પિંકલબેન પ્રજાપતિએ અટલ ભૂજલ યોજનાની માહિતગાર કર્યો અને લોકોને જળ બચાવવા અનુરોધ કર્યો હતો. વધુ યોજનાના હેતુ, આયોજન અને કામગીરી વિશે લોકોને જાગૃત કર્યા. આ સાથે વિસ્તરણ અધિકારી શ્રી અને મોઢેરા ગ્રામ સેવક સમિતિ શ્રીમતી પિંકલબેન પ્રજાપતિ તથા પંચાયત સભ્યો અને ગ્રામજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. મહેબૂબ બેલીમ, the news of Gujarat, Ramesh સત્યની સાથે.
સામાન્ય રીતે વિચારીએ તો પાણી બચાવવા માટેની યોજના છે. જલ હે તો કલ હે, પાણી છે તો પશુ, પક્ષી, પર્યાવરણ, જીવ જંતુ, ખેતીવાડી બધું એના આધારિત છે. આ દુનિયાની અંદર પાણીનો બગાડ થઈ રહ્યો છે અને પાણીનો ઘટતો સ્તર જાય છે. તો આધુનિક કેન્દ્રવાદના યુગમાં આડેધડ પાણીનો ઉપયોગ કર્યો છે. આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન માનનીય અટલ બિહારી વાજપેયીના નામથી આ યોજનાનું નામ અટલ જળ યોજના રાખવામાં આવ્યું છે. આ યોજના અંતર્ગત ગામડે ગામડે લોકસંપર્ક કરવો, ગ્રામ સભાઓ કરવી, તાલીમ શિબિર કરવી.